શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સ્મૃતિમાં સુરતમાં રામાયણ થીમ પર સમૂહ લગ્નોત્સવ યોજાયા. સુરતની ડાયમંડ કંપનીના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના નેતૃત્વમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગોપીન ગામમાં પ્યોર વિવાહના શીર્ષક હેઠળ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં 84 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા. આ લગ્નોત્સવનું ખાસ આકર્ષણ એ હતું કે વર અને વધુ રામ સીતાના પરિધાનમાં હતા અને આયોજન સ્થળે રામાયણના પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા. બેટી બચાવો ઓર્ગન ડોનેશનના સંદેશ દરેક લોકો સુધી પહોંચાડવા પ્યોર વિવાહના પરિસરમાં રામલલાની શોભાયાત્રાનું પણ આયોજન થયું. આ પ્રસંગે રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ પણ ઉપસ્થિત રહ્યા. વર્ષ 2015થી યોજાતા આ પ્યોર વિવાહમાં અત્યાર સુધીમાં 813થી પણ વધુ યુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા છે.
हमारे समूह लग्न हमारी कंपनी का जो स्टाफ मेंबर है और स्टाफ मेंबर में भी कौन, तो जिसका हमारे वहाँ काम करे ऐसा युवा वर्ग भी होते हैं और कहीं जो पुराने हैं तो उनका बेटा बेटी भी हो सकता है, मगर जो रामकृष्ण कंपनी के साथ जुड़ा हुआ है स्टाफ मेंबर, वो हमारा फैमिली मेंबर हम बोलते हैं, उनका परिवार का ये सब शादी है।
શ્રી રામકૃષ્ણ મેરેજ ફાઉન્ડેશન દ્વારા આયોજિત પ્યોર વિવાહ લગ્નોત્સવ લગ્ન ઉપસ્થિત સૌ મહેમાનો, યજમાનો તથા જેમણે જેમણે આ કાર્યક્રમને શોભાવિત કરવા માટે સાથ અને સહકાર આપ્યો છે, સૌને હૃદયના ભાવથી આવકારીએ છીએ, સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ, સૌને હૃદયથી આવકારીએ. આજનો આ પ્રસંગ એટલે પ્યોર પરિવાર. ભગવાનની અસીમ કૃપાથી અને આપ સૌના હેતાર્થ યોજનની શુભેચ્છાથી અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના પ્રાગટ્યના પાવન પ્રસંગે આજના આપણા આંગણે સંવત 2080ના મહાસુદ પૂનમના શનિવારના દિવસે 84 દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ છે ત્યારે આ ઉત્સવને.
उसमें 84 आज नवयुगल जुड़ा है, क्योंकि हमने लास्ट 20 साल से कर रहे हैं। तो ये आज उनके हिसाब से ये आज 84 नवयुगल का समूह लग्न का आयोजन किया है।